ગણેશભાઈનું ફોર્મ રદ થઈ જાય તો જયરાજસિંહ બાપુનું યથાવત રહે એ માટેથી બંનેનું ફોર્મ ભરાણું હતું અને મેન્ડેટ આવ્યું હતું ગણેશભાઈના નામનું. મારા નહીં પણ મારા વિરોધીને તમારે મારે પૂછવાનું કે મારું મારી છાપ ની રાજકારણ પીએ ઝાલાની છે, તમારે પૂછવાનું કે પીએ ઝાલા કોણ છે ને કેવા વ્યક્તિ છે. કાયદાકીય પકડ અમારી પાસે છે કે અમે જાણી છીએ, એટલે આ ખરાબ લોકોમાંથી દૂર રહે. મારો હંમેશા પેલા સિદ્ધાંત રહે, જે કામ કરવું હોય એ કરવું જ તે, પછી એમાં એક હાલી ગયા પછી પાછો હું કોઈ દિવસ વળતો નથી. નગરપાલિકાની ચૂંટણી વખતે પણ એવું જ થયું હતું, આ ચૂંટણીમાં પણ આ જ થયું. નગરપાલિકાની ચૂંટણી વખતે બિન હરીફ કરવા માટે બહુ જ મહેનત કરી હતી એ લોકોએ. તો એક હારવું કબૂલ છે પણ નમવું કબૂલ નથી.
નમસ્કાર મિત્રો. મિત્રો, ગોંડલ નાગરિક સહકારી બેંકની ચૂંટણી ચૌદ ફોર્મ પાછા ખેંચાઈ ચૂક્યા છે. હવે ખરાખરીનો જંગ છે. મુખ્ય વાત એ છે કે ગણેશ ગોંડલ જેલથી ચૂંટણી લડશે. જયરાજસિંહે ફોર્મ પરત ખેંચી લીધું છે. જયંતિ ઢોલના પત્નીએ પણ પરત ફોર્મ ખેંચી લીધું છે. પરંતુ આ તમામ વચ્ચે ચર્ચા એ નામની થઈ રહી છે કે જે યુથ કોંગ્રેસ ગોંડલના સર્વેસર્વા છે. નામ છે પ્રતિપાલસિંહ ઝાલા અને અપક્ષ ચૂંટણી લડી રહ્યા છે. તેની ચર્ચા થઈ રહી છે. કહેવામાં આવી રહ્યું છે કે બાકી તો સેટિંગ થઈ જશે, પરંતુ આ નામ જયરાજસિંહ અને સમગ્ર ચૂંટણીને હલાવી શકે છે. આજે તેમની સાથે જ વાત કરવી છે, તેમનું શું કહેવું છે, સમગ્ર ચૂંટણી કઈ રીતે હોય છે અને મુખ્ય વાત એ છે કે પાસા પલટવા માટે તેઓ અત્યારે શું સોગઠા ઘડી રહ્યા છે. તમામ મુદ્દે વાત કરીશું અત્યારે પ્રતિપાલસિંહ ઝાલા સાથે. આપનું સ્વાગત છે પ્રતિપાલસિંહ.
નમસ્કાર સૌને, મારા મહાદેવ હર.
પ્રતિપાલસિંહ પ્રતિપાલસિંહ સૌપ્રથમ તો આપે અપક્ષ દાવેદારી કરી છે. પહેલા તો આપે સમજાવી દો કે આ ચૂંટણી કઈ પ્રકારની હોય છે અને આપે અપક્ષ દાવેદારી શા માટે કરી, પહેલા તો.
આ ચૂંટણી એક બેંકની હોય છે, બેંકની જે સભાસદો હોય છે એ અમે એનું મતદાન કરે છે અને ગોંડલ નાગરિક બેંકના સાઠ હજાર જેટલા સભાસદો છે. ઉપરાંત આમાં જે કોઈ લોકો ડિપોઝિટ મૂકે એકત્રીસ માર્ચ પહેલા એ લોકો આમાં દાવેદારી કરી શકે છે. અને મેં જે અપક્ષ ઉમેદવારી કરી છે એમાં એવું છે કે એમાં કોઈ આપણે મેન્ડેટ પ્રથા કે એવું કઈ હોતું નથી અમારી કોંગ્રેસ પાર્ટીની અંદર, અને દરેક સમિતિઓની વિચારધારા અલગ અલગ હોય છે, એ માટેથી મેં અલગ અપક્ષ ઉમેદવારી નોંધાવી.
જી, તો આપે આ અપક્ષ ઉમેદવારી નોંધાવી એ પહેલા વાતચીત થઈ હશે કોંગ્રેસમાં કે કારણ કે તમે અપક્ષ ઉમેદવારી નોંધાવી ત્યારે એક સવાલ થઈ રહ્યો હતો કે પોતે પ્રતિપાલસિંહ યુથ કોંગ્રેસમાં છે ગોંડલમાં અને તેમણે અપક્ષ ઉમેદવારી નોંધાવી તેનું કારણ પણ હશે કે શું વિચાર્યું હતું આપે?
નહીં, એમાં કોઈ વિચાર તો નતો, પણ એમાં દરેક અમારી સમિતિ હોય છે, દરેક સમિતિઓની વિચારધારા અલગ અલગ હોય છે, એના માટેથી એ વિચારધારા અલગ પેનલ બનાવી. હું એકલો હતો અને અમારી અગાઉ ટીમ તૈયાર નહોતી, એટલે મેં એકલા અપક્ષ દાવેદારી કરી.
જી પ્રતિપાલસિંહ, આપ તો ત્યાંના રાજકારણથી વાકેફ છો, વધારે મારે કહેવાની કઈ જરૂર નથી, પરંતુ સ્થાનિક ત્યાંની ચૂંટણીને લઈને પણ માહોલ ગરમાતો રહે છે. આ બેંકની ચૂંટણી છે છતાં પણ માહોલ ગરમ છે. તમે શું કહેશો? યતીશ દેસાઈની પેનલ પણ સામે છે. આપણે ગણેશ ગોંડલ પર પણ વાત કરવી છે, જયરાજસિંહ બાપુ પર પણ વાત કરવી છે, પરંતુ યતીશ દેસાઈની પેનલ પણ મેદાને છે અને એક સમાચાર તેવા પણ આવી રહ્યા હતા કે આવી ચૂંટણીઓમાં સેટિંગ થઈ જતું હોય છે. શું કહેશો આ બાબતે?
એવું ઘણી વખત બનતું હોય છે, પણ હજી સુધી મારા ધ્યાને એટલું બધું કઈ નથી આવ્યું. પણ ઘણી વખત એવા લોકો સમય પ્રમાણે ટાઈમે અંદર આવી જતા હોય છે અને પછી પાછળથી નીકળી જતા હોય છે, એવું ઘણી વખત બનેલું છે. કેમ કે અમારા ગોંડલનું રાજકારણ દર વખતે ગરમાવારી ગરમી ગરમારી જ હોય છે.
જી, ને કોઈ સરકારી બેંકમાં હોય અથવા સરકારી કામ કરતા હોય અને છતાં પણ યતીશ દેસાઈની પેનલમાં હોય તેવા સમાચાર અમને મળ્યા હતા. આ આ બાબતે વધુ પ્રકાશ આપ પાડશો કે ખરેખર આવું છે કે નહીં, એને સ્થિતિ શું છે?
ના, એવું તો કોઈ લગભગ નથી, પણ મારા ખ્યાલ મુજબ ને એમાં એક ઉમેદવાર છે, મારા વડીલ મિત્ર છે વિજયભાઈ ભટ્ટ, એમના સન નાગરિક બેંકમાં નોકરી કરે છે. બાકી કોઈ નોકરી કરતું એવું કોઈ નથી.
બરોબર
એટલે એ એમના સન છે એ દાવેદારી કરી શકે.
બરોબર. એ જયરાજસિંહ બાપુએ પણ ફોર્મ પરત ખેંચી લીધું. કહેવાતું હતું કે જયરાજસિંહ જાડેજા ફોર્મ પરત ખેંચશે પહેલેથી નક્કી હતું, ને ગણેશ જાડેજા, ગણેશ ગોંડલ પોતે જેલમાંથી ચૂંટણી લડશે એ પણ નક્કી હતું. આ જોઈને આપ શું વિચારો છો? કારણ કે ગણેશ ગોંડલને હવે રજૂ કરવામાં આવી રહ્યા છે. પોતે ભારતીય જનતા પાર્ટીમાં હોદ્દેદાર તો છે, પણ હવે નાગરિક સહકારી બેંકમાં પણ ડિરેક્ટર માટે તેમને ઉતારવામાં આવ્યા છે. શું કહેશો?
એમાં એ જયરાજસિંહ બાપુનું અને ગણેશભાઈનું ફોર્મ તો એ માટે ભરાણું હતું કે કદાચ અમુક નિયમો અલગ હોય છે સહકારી ક્ષેત્રના, તો ગણેશભાઈનું ફોર્મ રદ થઈ જાય તો જયરાજસિંહ બાપુનું યથાવત રહે એ માટેથી બંનેનું ફોર્મ ભરાણું હતું અને મેન્ડેટ આવ્યું હતું ગણેશભાઈના નામનું. એ માટેથી જયરાજસિંહ બાપુએ પરત ફોર્મ ખેંચી લીધું અને ગણેશભાઈને યથાવત રાખ્યા.
જી, આ આ તમામ બાબતો પર કેમ લોકો તેવું કહેતા હતા, કેમ વરિષ્ઠ પત્રકારો તેવું કહેતા હતા કે આ નામ છે એ કઈ કમાલ કરી શકે છે? તમે શું માનો છો? તો એ ચર્ચા તમારી કેમ ફરતી થઈ?
હું હંમેશા તમે ગોંડલની અંદર આવો અને તપાસ કરો કે મારા નહીં પણ મારા વિરોધીને તમારે મારે પૂછવાનું કે મારું મારી છાપ ને રાજકારણ પીએ ઝાલાની છે, તમારે પૂછવાનું કે પીએ ઝાલા કોણ છે ને કેવા વ્યક્તિ છે. મારું એક જ હંમેશા ધૈર્ય હોય છે કે હું સમાજ માટે કંઈક સારું કાર્ય કરું અને નિસ્વાર્થ ભાવે કરું, અને કોઈ પણ કોઈ પણ વ્યક્તિ મારી આગળ કોઈ પણ રજૂઆત લઈને આવ્યા હોય તો જે કોઈ પણ કાર્ય હોય છે એ હું હંમેશા પૂરતું એને પૂરું કરાવી જ આપું છું. અને એમાં પણ કોઈ અધિકારી કે મારી સાથે એવું નથી કરતા કે તમને નથી કરી દેવું કે આ તે, કે મારું પહેલેથી કુદરતી ભગવાનની બક્ષિસ, મારે મહાદેવની બક્ષિસ છે એવી કે હું કોણ ગમે પણ પાસે જાઉં તો મારું કામ તરત પૂરું કરી દે છે.
માનો કે લોકડાઉન હતું તો લોકડાઉનની અંદર ઘણા બધા ઘઉં ચોખા વગરના લોકો હતા જેની અંદર ખાવાનું રાશન નહોતું. એ સમયે મને કલેક્ટર સાહેબ અમારા હતા અને કલેક્ટર સાહેબને મેં રજૂઆત કરી, મને એવું કીધું કે એવા જેની આગળ પૂરતું અનાજ સામગ્રી ન હોય ને એનું કૂપન લઈને આવજો, અમે તમને એને એનું અનાજ ચાલુ કરાવી દેશું. ત્યારે અસંખ્ય લોકોને, હું એનો કોઈ શ્રેય નથી લેતો, પણ એ ભગવાને એના ભાગમાં એને આપી દીધું. ત્યારે અમારા એ કલેક્ટર સાહેબે એને ચારસો થી વધુ લોકોને સિક્કા મારી દીધા હતા ઘઉં ચોખા લેવા માટે લોકડાઉન વખતે. તો હું આવા કાર્ય કરતો રહું છું ને એના માટેથી લોકો થોડાક પસંદ કરે છે. અને હું એક આવ ચોખ્ખી છબી વાળો વ્યક્તિ છું કે હું સામાન્ય એક નોકરી કરું છું. મારથી નાનો ભાઈ છે એ ડ્રાઇવિંગ કરે છે, એક ટ્રક છે આપણે. મારા પપ્પા છે એ કલેક્ટર ઓફિસમાં છે, ચોકીદારમાં છે. તો અમે સીધું સાદું જીવન જીવી છીએ અને ચોખ્ખા વ્યક્તિ છીએ, કોઈ દી ખોટી જગ્યાએ હોતા નથી, કોઈ વ્યસન નથી અમારે. એટલે કોઈ લોકો ખરાબ લોકો અમારું કોઈ બગાડી શકતા નથી. આડાવડા ધંધા ગોંડલની અંદર.
પ્રતિપાલસિંહ જી, આમ તો ગોંડલમાં કહેવાય છે કે એવા વ્યક્તિઓ ચાલે કે જે માથા ભારે હોય, જેની પાસે એટલી દોલત હોય કે જે પૈસાથી પણ કાયદામાં કાયદામાં પોતે છૂટી શકે અથવા તો પૈસા નો ઉપયોગ કરીને પોતે બચી શકે એવું કહેવાતું રહ્યું છે ગોંડલમાં.
હમ
હવે આપનું નામ આવ્યું છે ત્યારે આપે કહો કે આપ કહો છો હું સામાન્ય ઘરમાંથી છું, કઈ રીતે શક્ય બને? કારણ કે ગોંડલમાં પોતે રહેવું અને ગોંડલમાં નામ કાઢવું અને કામ કરવું એ જ મોટું છે, કાઠી વાત છે. તો આપ શું કહેશો બાબત?
એમાં એવું છે કે અમારા સંસ્કાર પહેલેથી ઈમાનદારીના છે. હું એક ધાર્મિક વ્યક્તિ છું અને મહાદેવની કૃપા છે મારી ઉપર. એ માટેથી અમે કોઈ દિવસ કઈ ખોટા રસ્તે નથી ગયા, બધું કાયદાકીય પૂરું જાણી છે. અમારું એક ગ્રુપ છે ન્યાય કલ્યાણી ગ્રુપ સાથે અમે જોડાયેલા છીએ અને કાયદાકીય પકડ અમારી પાસે છે કે અમે જાણી છીએ. એટલે આ ખરાબ લોકોમાંથી દૂર રહે કે અમને કઈ ખોટી હળી કરવાનું આવે કે આને મારે કઈ ખોટું વસ્તુ કરવી નથી, તો પછી મને કોઈ કઈ ક્યાં શું કરી શકવાના છે. કે ઘણી વખત મને બનતું જ હોય છે આ જાહેર જીવનની અંદર કે આમ કરી નાખું તેમ કરી નાખું, તો અમે કોઈ દિવસ કોઈને મોઢે લગાડતા નથી. આવું ઘણી વાત ઘણી બધી વખત બન્યું.
કોઈ કિસ્સો બન્યો હશે ને પ્રતિપાલસિંહની સાથે કિસ્સો બન્યો હશે આ પ્રકારે તમે આગળ પડતા છો, કોઈ દિવસ ફોન આવ્યો હશે, કોઈ દિવસ એ પ્રકારની રકઝક થઈ હશે કે ભાઈ તમે આ પ્રકારનું બંધ કરી દો.
હે, આવું ઘણું બધું વખત બનતું જ હોય છે, ગોંડલની અંદર બનતું હોય છે.
જી, આપે થોડા જી શું કહેતા હતા આપ?
અને એ તો આ જાહેર જીવનમાં રહેતા હોય એટલે એ તો કોઈ બી જગ્યાએ છે એવું તો બનતું જ હોય છે, પણ એ બધાને ઇગ્નોર કરવા પડે છે જાહેર જીવનમાં રહેવું હોય તો.
જી, આપે હમણાં જ વાત કહી કે જે મેન્ડેટ હતો એ ગણેશ ગોંડલને આપવામાં આવ્યો. અમને પણ ખબર પડી કે મેન્ડેટ ગણેશ ગોંડલને આપવામાં આવ્યો, ત્યારે સવાલ એ થયો કે ભારતીય જનતા પાર્ટી જ્યારે એક તરફ અલગ અલગ મુદ્દા પર વાત કરતી હોય છે, હર્ષ સંઘવીને પણ સવાલો થયા હતા કે તેઓ કહેતા હોય છે કે કોઈ આરોપીઓને છોડવામાં નહીં આવે. ગણેશ ગોંડલ પર કેસ ચાલી રહ્યો છે પરંતુ હાલ તેઓ જેલમાં છે. આ સ્થિતિ વચ્ચે તેમને મેન્ડેટ આપવો શું આપ માનો છો? મેન્ડેટ શા માટે આપવો પડ્યો અને ગણેશ ગોંડલ શું હવે ભારતીય જનતા પાર્ટીમાં એવું મોભાનું સ્થાન પોતે પ્રાપ્ત કરી ચુક્યા છે કે એને મેન્ડેટ હવે આપવો જ પડે?
એમાં તો એવું છે કે આમ જોઈએ તો એની પર્સનલ મેટર છે, એના પક્ષની મેટર છે, કે અમારા પક્ષમાંથી આવી રીતે કોઈને મેન્ડેટ આપવા કે આવી કોઈ છૂટ આપવામાં નથી આવતી. પણ આમાં ઉપરાંત એ લોકોને ઉપર શું વાત થઈ હોય ને કઈ રીતે થઈ હોય એનો મને કોઈ ખ્યાલ નથી એટલો બધો.
જી, એક નામ ચર્ચાતું હતું કે ભાઈ સમગ્ર કેસમાં રીબડા જૂથના વ્યક્તિઓ પણ છે. આપ તો પોતે દાવેદારી પણ કરી ચૂક્યા છો અપક્ષ. શું કહેશો કે જયંતિ ઢોલ છે એ પહેલા સુધી જયરાજસિંહ સાથે હતા, હમણાં છેલ્લે આપણે બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણી જોઈ કે જયંતિ ઢોલે પોતે છેડો ફાડ્યો. આ વખતે તેમણે ફોર્મ ભર્યું હતું તે પાછું ખેંચી લીધું છે, એટલે મોટા ભાગની ફાઇટ દૂર થઈ ગઈ છે. યતીશ દેસાઈ છે, તમારી જેમ તમે પણ પોતે ઊભા છો, પણ તમે સમગ્ર બાબતમાં શું કહેશો કે અત્યારના શું મુશ્કેલી વધી શકે છે? ખાસ કરી જે ફોર્મ પરત ખેંચવામાં આવ્યું છે, તો એક તરફ તેવું કહેવાતું હતું કે રીબડા જૂથનું જે વ્યક્તિ હતું તેણે ફોર્મ પરત ખેંચી લીધું, પણ હવે તો એવું કહેવાય છે કે ના, હજુ પણ લોકો છે.
ના, એવું તો હજી મને બહુ ખ્યાલ નથી, પણ આ લોકો દરેક સમયે રાજકારણની અંદર હું એવું માનું છું કે કોઈ કાયમી દોસ્ત નથી હોતા, કોઈ કોઈ કાયમી દુશ્મન નથી હોતા. સમય આવે ત્યારે લોકો બદલતા જાય કે વિચારધારાની રાજનીતિ પહેલા હતી, આ સમયમાં વિચારધારાની રાજનીતિ નથી. અત્યારે માણસને જરૂરિયાતની અને સ્વાર્થની રાજનીતિ છે. એના માટેથી હર કોઈ આગળ પાછળ થયા આવે કે કોઈ પોલિટિકલ પ્રેશર પણ આવ્યું હોય, એકાબીજાના ધંધા હોય કે ફોર્મ પરત ખેંચાણ, એ બધા મોટા માથા જ હતા, એટલે એ કોઈના બધાના મોટા ધંધા હોય જ છે, એટલે એ હિસાબે હોઈ શકે.
ના, અત્યારના રીબડા જૂથના વ્યક્તિઓ ખરી?
ના, એવું કોઈ મારા ખ્યાલમાં આવ્યું તો નથી.
આ રમેશ વણપરા કે એવું કઈ નામ ચર્ચાઈ રહ્યું છે, લોકો કહી રહ્યા છે કે સહયોગ છે, એમને પાછલા બારણે સપોર્ટ કરવામાં આવી રહ્યો છે, લોકો કહી રહ્યા છે.
કદાચ મારા ખ્યાલ મુજબ હોઈ શકે, પણ એ પૂર્વ દેડી ગામના માજી સરપંચ છે એવું એવું હું જાણું.
બરોબર
દેડી ગામના માજી સરપંચ છે એ એટલો મને ખ્યાલ છે.
બરોબર
અને આજ આજ સુધી મેં એને કોઈ દી જોયા નથી, એનું નામ પણ મેં આ વખતે મેં પહેલી વાર સાંભળ્યું છે.
બરોબર છે. સમગ્ર બાબતે આપણે અલગ અલગ મુદ્દા પર ચર્ચા કરી. આ બાબત પર આપ વધુ શું કહેવા માંગો છો? કારણ કે નામ તો ચર્ચાઈ રહ્યું છે, પરંતુ એક એવી તક પણ છે અને એક એવું સમય પણ છે કે હવે આ નામ, કારણ કે આ સમગ્ર ચૂંટણી પણ મોટી છે અને નામ હવે સમગ્ર ગુજરાતમાં ચર્ચાઈ રહ્યું છે. વરિષ્ઠ પત્રકારો તેવા પણ કહી રહ્યા છે કે પરિણામ ચોંકાવનારું હશે અને જે પણ હશે તે યુટર્ન સમાન બરાબર થશે. એટલે કે તમને શું લાગે છે કે ગણેશ જાડેજા, ગણેશ ગોંડલ આ ચૂંટણી હારી શકે છે અથવા તો કોઈ બીજું ચોંકાવનારું કોઈ પરિણામ આવી શકે છે?
મારું તો માનવું એવું છે કે આમાં તો હે ને લોકો નક્કી કરતા હોય છે અને મેન્ડેટ ઉપર ચૂંટણી છે. આમાં કઈ ખોટું થવાની પણ શક્યતા મને હજી નથી. હું તો તપાસ કરું છું કે કઈ જગ્યાએ શું હાલે છે કે કે આ ચૂંટણી હું પહેલી વખત લડી રહ્યો છું એટલે મને બહુ આઈડિયો પણ નથી, પણ પરિણામ તો પ્રજાએ નક્કી કરવાનું હોય છે. અને આમાં મત મતદાન બહુ સત્તર અઢાર ટકા જેવું માંડ મતદાન થાય છે. કે ગઈ ચૂંટણીની અંદર અમારે મોટા મોટા ધુરંધરો હતા, સંસદ સભ્ય, ધારાસભ્ય, જયંતિભાઈ બધા હતા મોટા મોટા, તો પણ સત્તર ટકા મતદાન અટકી ગયું હતું. તો આ વખતે એના કરતા મતદાન ઓછું થશે એટલે રસાકસી સો ટકા થવાની જ છે.
આપને ફોન આવ્યા હશે કે ફોર્મ પરત ખેંચી લો?
હા, એવું તો એવું તો હર વખતે બનતું રહે છે.
આવ્યા હતા ફોન?
કે બે હજાર
ભૂતકાળમાં આપ કઈ કઈ ચૂંટણી લડ્યા હતા?
હું બે હજાર એકવીસમાં નગરપાલિકાની ચૂંટણી લડ્યો હતો, ત્યારે મને મને કોંગ્રેસ પક્ષ બે મેન્ડેટ આપ્યા હતા, મને મારા વાઈફને બેને બેને પણ આપ્યા હતા.
તો આપ
અને હું જે સોળ વર્ષનો હતો ને તે હું કોંગ્રેસ સાથે જોડાયેલો છું.
બરોબર
મને પહેલેથી રાજનીતિનો શોખ છે અને સોળ વર્ષનો હતો ત્યારે હું સ્લીપો બાંટતો. પછી નવી મતદાર યાદી ધીમે ધીમે સક્રિય થયા અને પછી આગળ વધતા ગયા.
બરોબર. પણ ફોન તો આવ્યો હશે આ વખતે, આ મોટી ચૂંટણી છે એટલે ફોન તો આવ્યો હશે.
અને અત્યારે હા, ફોન સો ટકા આવે આવે દરેક ચૂંટણીમાં આવે, આ ચૂંટણી દરેક ચૂંટણીમાં આવે.
નામ ન આપતા પણ શું વાત થઈ એ તો જણાવો કે કઈ રીતનો ફોન આવ્યો હતો, શું સ્થિતિ હતી?
એટલે ભલે તમે ભેગા રહ્યો આ તે, પછી ઘણી લોભ લાલચ આપે, એવું બધું કરે કે તમે અમને હું લેવા નડો હો, એવી અલગ અલગ બધી વાતો કરે, મીઠી વાત કરે કે તમે આપણે આપણે સંબંધ જૂના છે કે એમાં અમારા ઘણા લોકો હોય છે, તમારે શું કરવાનું છે એવું બધું કહેતા હોય.
તો પછી તમે કેમ ફોર્મ પરત ના ખેંચ્યું? અડગ રહ્યા એનું કારણ શું? મુખ્ય કારણ શું?
એમ મારો હંમેશા પેલા સિદ્ધાંત, જે કામ કરવું હોય એ કરવું જ તે. પછી એમાં એક હાલી ગયા પછી પાછો હું કોઈ દિવસ વળતો નથી. નગરપાલિકાની ચૂંટણી વખતે પણ એવું જ થયું હતું, આ ચૂંટણીમાં પણ આ જ થયું. નગરપાલિકાની ચૂંટણી વખતે બિન હરીફ કરવા માટે બહુ જ મહેનત કરી હતી એ લોકોએ. તો એક હારવું કબૂલ છે પણ નમવું કબૂલ નથી, પહેલેથી સિદ્ધાંત છે. અને મને મને મારા મારા પરિવાર એક જ કીધું કે કરવું તો પૂરું કરવું, નકર ન કરવું. હું આ હિસાબે પછી છેલ્લે તો હું કંટાળી મેં મોબાઈલ સ્વિચ ઓફ કરીને હુઈ ગયો હતો, મારી એક ઓફિસ હતી ત્યાં, પછી પૂરું કર્યું. એટલે આવું તો બનતું જ રહે દરેક ચૂંટણીની અંદર.
પ્રતિપાલસિંહ, આપે અમારા સવાલોના જવાબ આપ્યો. ખાસ કરી આપના નામની ચર્ચા થઈ રહી છે, આવનાર સમયમાં જોઈએ શું પરિણામ આવે છે. પરંતુ એક, હા બોલો બોલો, આપ શું કહી રહ્યા છો?
બધાને મારી એક વિનંતી છે કે હું આવનારી નગરપાલિકાની ચોવીસ પચીસની ચૂંટણીની અંદર લડી રહ્યો છું. મારું નિશાન તલવાર છે અને મારા ક્રમ નંબર તેર છે અને તમામ લોકો મને મત આપી વિજય બનાવજો અને હું આપ લોકોની તમામ સેવાઓ કરીશ. અને જે અમુક અમુક જે આ ટકાવારીના જે જે કાંઈ છે એમાં બનતું પ્રોત્સાહન કરીશ.
જી પ્રતિપાલસિંહ, આ મોટી જાહેરાત આપે અમારા પ્લેટફોર્મમાં કરી આપી છે, એ પણ એક મોટી વાત છે. આવનાર સમયમાં જોઈએ શું થાય છે. તમને ફોન આવ્યા એ મુજબ તો ત્યાં ફોન આવતા રહે છે, પણ મુખ્ય વાત એ છે કે આવનાર સમયમાં ગણેશ ગોંડલ ચૂંટાઈને આવે છે કે નહીં, જીતે છે કે નહીં, એના પર નજર રહેશે. અને જે પરિણામ આવશે ત્યારે જે પ્રમાણે વરિષ્ઠ પત્રકારો કહી રહ્યા છે ચોંકાવનારું પરિણામ હશે, તો જોવા માટે આતુર છીએ કે ચોંકાવનારું પરિણામ આવે છે કે નહીં.
હા, સો ટકા આવશે.
આપનો ધન્યવાદ, આપ અમારી સાથે જોડાયા બદલ. તો આ હતા પ્રતિપાલસિંહ ઝાલા, પોતે ગોંડલના છે, યુથ કોંગ્રેસના છે, અપક્ષ દાવેદારી કરી હતી અને તેમણે પોતાનો પોતાની વાત કરી, કારણ કે સામાન્ય રીતે ગોંડલમાં નાગરિક સહકારી બેંકની ચૂંટણીમાં પણ ઊભું રહેવું મોટી વાત છે. વિધાનસભાની ચૂંટણીમાં તો જે દાવેદારી કરે છે એ તો ખરેખર હિંમતવાળા કહી શકાય એ પ્રકારની વાતો થતી રહી છે. હવે આવનાર સમયમાં તેમણે પોતાની વાત તો કરી દીધી છે અને આવનારી ચૂંટણીને લઈને પણ પોતે કહી દીધું છે કે આવનારી ચૂંટણીમાં તેઓ શું કરવા જઈ રહ્યા છે. સમય બતાવશે. અત્યારના તો તેમનું નામ ચર્ચાઈ રહ્યું છે, લોકો કહી રહ્યા છે કે આ નામ છે કે જે અસર કરી શકે છે બીજાની સરખામણીમાં. રીબડા જૂથના કોઈ વ્યક્તિ જોડાયેલા હોય તેમના પણ નામ ચર્ચાતા રહ્યા છે. jenti dhol કે જેઓ જયરાજસિંહની વિરુદ્ધમાં હતા તેઓ પોતાના પત્નીનું ફોર્મ પરત ખેંચાવી ચૂક્યા છે. બીજી તરફ કોંગ્રેસની પેનલ પણ મેદાને છે, એટલે કે હવે જોઈએ શું થાય છે. યતીશ દેસાઈની પેનલ કેટલું કામ કરે છે, શું પરિણામ આવે છે. અને એક વાત એ પણ ચર્ચાતી હતી કે આમાં સેટિંગ થઈ જાય છે. જોઈએ શું થાય છે કે આ આ પ્રકારની સ્થિતિમાં સેટિંગ થતું હોય છે કે નહીં. જો કે ભૂતકાળમાં આવી ચર્ચાઓ ઘણી વખત થઈ છે, પણ આ આ વખતે જોવા જેવું હશે. આ વખતે ગણેશ ગોંડલ જેલથી ચૂંટણી લડે છે ને, એટલા માટે સૌથી વધુ ચર્ચા થઈ રહી છે. ચૂંટણી નાની છે, બેંક પણ નાની છે, પણ ચર્ચા મોટી છે, કારણ કે મોટા માથાઓ જોડાયેલા છે. અને આ તમામ મોટા માથાઓ વચ્ચે એવા નીડર ઈમાનદાર લોકો પણ ઊભા છે કે જેમને કંઈ પરિવર્તન લાવવું છે. જોઈએ શું થાય છે આવનાર સમયમાં. Gujarat Tak જોતા રહો, પળે પળની અપડેટ આપતા રહીશું. ગોંડલ વિધાનસભાથી જોડાયેલા સમાચારો આપની વચ્ચે રજૂ કરતા રહીશું. મને આપશો રજા, નમસ્કાર.